મારો બેટો મારો કેવો ભગવાડે હે. ઈ ભૂત બન્યો તી મુનિયો હતો ને.
ના પપ્પા, એ ભૂત જ હતું, મોમાકા નતા એટલે તું ભાગીને મોમાકા ની વઈ ગયો તું.
ખોટું બોલે, ખોટું બોલે મારો બેટો. લે આને બહાર ગામ મૂકવા જતો તો તા મુનિયા આઈડિયો કર્યો, ભૂત બની મને બીવરાયો. લે
હવે મોમાકા નતા, ભૂત જ હતું.
સાની માની ઘર અંદર હાલ.
ગરી જા અંદર. મારા દીકરાને ભણવા જાતા તો બર પડે હે અને ઓલો મુનિયો એવો હે, છોકરાને બીવરાવે હે.
હવે આના પાછળ જ બહાર ગામ મૂકવા જવું જોઈશે.
આ બહાર ગામ જ મૂક્યા હોય, અહીંયા જ ભણે, આયા ન ભણે.
ના પપ્પા, બાર ગામ ભણવા નથી જાવું, અહીંયા ભૂત થાય.
યા ભલે ભૂત થાતું ને ભલે તને ખાઈ જાય. મારો બેટો લે ભારે ફંદા કરે. આવડું હે ને કે દાડિયું કરવી છે લે.
આ જવા દે, હાલ હું બેહી જાઉં.
હા
એટલે બટા, એટલે આ રામુડિયો તારો ડોહો ગજબ નો નીકળ્યો.
શું પપ્પા? હા હો પપ્પા,
તારા ડોહાના હિતિયાન લાયો તો ને તોય મારો બટો લઈ ગયો.
હા હો પપ્પા.
અને ભૂતના લુગડા પહેરીને આડિયો કર્યો, પણ એ આપણો આડિયો સક્સેસ ન ગયો. કે લે હવે કામ વાળો મારે ગોતવો પડશે, તું તો કઈ કામ કરતો નથી.
મને પૈસા આપો એટલે હું કરું,
આહાહા, તે દી 100 રૂપિયા લઈ ગયો મારો બટો, બધા વાપરી નાખ્યા અને કામ તો કઈ કર્યું નથી.
કરી નાખું કામ, પણ પૈસા દેવા પડે પેલા.
હા, તને તો પૈસા એક રૂપિયો નથી દેવો. હાલ હવે હે ને કઈક આડિયો તો કરવો પડશે અને ગમે એકાદાને ગોતવો તો પડશે. કામ કોણ કરશે નકર?
હા હો પપ્પા.
હાલ મારો દીકરો તું હાલ હાલ.
એ હા.
જવા દે, તો બહાર ગામ મૂક્યો છે.
મને બહાર કાઢો.
બા,
એ શું?
મુનિયો બેઠો છે હામો, ઈ ઈદ વાટે બેઠો છે.
હા,
તમે હે ને વાંયથી આવજો.
એ હા, તમે હેને પેલા મોર જાઓ અને દરવાજો ખોલે ને ત્યાં હું એને વાંયથી વી આવી.
હા, હાલગોર પકડી લેવો હે મુનિયા હો.
હા, ઈ જ લઈ જાય વારી, પણ હેને ઈ ભૂતના લુગડા પહેરીને આપણને બેવરાવે હે.
હા હા
હા, તું જવા દે.
પપ્પા કઈક કરો ને.
હું કરું બટા, કઈ ખૂટતું નથી. લે એટલે બટા, ઓલો રામુડિયો હિતિયાને પાછો પિંજરામાં પૂરીને કંઈક મેકવા જતો હોય એવું લાગે.
શું? હા હો પપ્પા.
હવે તને હું કહું, હવે હિતિયાને જ ઉપાડવો જોઈશે, બીજા ન ગોતો, હિતિયાને જ ઉપાડ લે એટલે હું આપણે કામ કર્યા રાખે.
શું પપ્પા? હા હા હા.
આવવા દે અહીંયા.
કાયલા હિત્યાન ક્યાં ઉપાડ્યો પાછો?
એટલે એ ગમે ત્યાં લઈ જાવ, તારે પૂછવાની જરૂર નથી હો ભાઈ.
એટલે પણ આ બિચારાને જ્યાં તા તું પિંજરામાં પૂરીને જા, આ હરિયા લાગે નહીં.
એ ભલે લાગે, મારા છોકરાને લાગે હે ને.
લે તારા છોકરાને લાગે ઈ અમને લાગે.
મારો બેટો મારો લે પાછો લેવા આવ્યો એમ કરી
આ તો લેવાના આયો એલા. એલા ભાગલ,
સમજો તો મારી મારી પાડી દઉં.
એલા ભાગલ છોકરા.
ઉભો રે, મારી મારીને પાડી દઉં. જો આવી ગયો છે ને બેઠો ને મારા છોકરાને વાટે તો મારા બેટા લે ભણવા નથી દેતા, દાડિયું કરાવે છે. તમને હું બીજા કોઈ મળતા જ નથી. ઉભો અહીંયા પાછું રે ને જોવે, પાડી દે મારી મારી. મારા બેટા લે જોયું ને, મારા બેટા તને લેવા આયા આયા બેવે છે. શું આ કરે પાછી?
એલા છોકરા, મારો દીકરો ખારો થઈ ગયો રો.
શું પપ્પા? આવો પપ્પા.
એ તો ભાગ્યા ને એકાદા ટાટિયો ભાંગી નાખે હતી.
તો શું?
હવે હું તને શું કહું, એ તો મારો દીકરો ખારો થઈ ગયો ને પિંજરું લઈને વીયો ગયો છોકરાને લઈ.
આવો પપ્પા.
હવે શું કરશું?
પપ્પા અહીંયા નો દેવાય, એ ખારો કેટલો થઈ ગયો ખબર છે?
તો તારા બાપને કામ કોણ બધું કરશે?
ગામમાં છે કઈ દાડિયો ગોતી આવો જાઓ.
લે દાડિયાની તું વાત કરે, ઈ તો રહ્યો ને એ 50-50 રૂપિયા બધું કામ કરે.
હાઓ.
અને દાડિયા તારા બાપ 300 રૂપિયા લે. તારા બાપ છે ગીસામાં પૈસા?
ના.
હાલ હવે તો કઈ કરવું જ પડશે, નકર તું એકલો જા.
ના પપ્પા, તમે હાલો, નકે ઈ ખારો થઈ ગયો છે ને તો મને મારશે.
હા ઈ તારું હાચું. હવે તારે એકલા તો કામ નહીં થાય, મારે આવવું જોઈશે. હાલ હાલ કઈ કરવું જ જોઈશે હિત્યાનું. એટલે ઓલો પિંજરું લઈને જાય.
શું પપ્પા? હાઓ.
હાલ હાલ બેટા, હાથ કરી લેવાનો, ઓલા હિત્યાને છોડાઈ લેવો પિંજરામાં.
ઈયા.
હાલ.
મારા દીકરા જાય છે હો વાય વાય પિંજરું કરવાની કોશિશ કરે ને ખોલવાની તા હે ને અહીંયા પોગી જાવ હે અને સીધો હે ને મુનિયાનો કાસલો જ પકડ લેવો હે. લાય મને જવા દે. મારા દીકરા હાલા જાય હે, પણ ભલે હાલા જાતા હોય. આ બધા ઊભું રહે.
<laughs> કા કરવીમાં
શું કરવી બા? મારા દીકરા છોકરાને કાઢવા આયા તે.
એટલે શું કરતા હતા?
લે હિત્યાને હેને કાઢતા તા ઓલો દરવાજો ખોલી.
હે આ મુનિયો ના છોકરો બે
હા હા,
તારી રાત નો શંકરિયો મારું.
રેવા દીજે એલા.
મારે ઓય બાપા રે, ઓય બાપા, એટલે તું મારી વાત તો સાંભળ. એ એ એ એ, એટલે વાત તો સાંભળ.
શું છે?
એટલે કહું આને આવવા દે ને થોડાક દી. ઓય બાપા રે, ઓય બાપા રે, લે બાકી લે આવી છે જાય.
ઊભો મર પાય મારી મારી
લે આજે આ ભાગે, આમ ગઈ અંદર પિંજરા અંદર.
એને પૂરો અંદર પાછો.
હા ભાગે હે ગઈ અંદર.
મેં કીધું તું ને તમે વાંહે આવો, મારો બેટો એ આવશે જ કાઢવા. કામ થઈ ગયું ને તમે વાંહે હતા તો મારા બેટા ક્યાં સોયતરા નાખે.
હા ઓ બેટા, હા
હવે હે ને આને બહાર ગામ ભેગો જ કરી, હજી જો પાછા ન આવે ને તો સારું.
હા ઓ બેટા, એ હા.
હા બે જાવ હાલો.
એ મને બહાર કાઢો. પપ્પા, મેં તમને કીધું તું નથી જવું, મને લેવા દેવા વગરનો માર ખવડાયો.
બાપને ઓછો માર્યો, ઓછો માર્યો, ચાર સંપલા આટી ગયો.
મને સાંભા પડી ગયા હો.
પણ એલા આ Kadvi ડોશી ક્યાંથી ટપકી ઈ જ ના ખબર પડી.
પપ્પા, એને રામુડી આવે પ્લાન કર્યો છે.
હા, એ મારા દીકરા આપણે આડિયો કર્યો ને તો એ આપણા પેલા એને આડિયો કરી નાખેલો. આપણો પ્લાન સક્સેસ ન ગયો.
હા હો પપ્પા.
મારો દીકરો હિતેન લઈને વિયો ગયો. પણ હવે હું તને શું કહું, હાલ કાંઈ કરવું જ છે.
શું પપ્પા?
હાલ પેલા ઘરે વ્યા દે.
હાલો.
હાલ ને આપણને કોક મારી મારી રોજડા જેવા કરી નાખશે.
એ.
ભાગ.